પોરબંદરના ખંભાળા ગામે આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં ફૂડ પોઈઝનિંગનો કેસ બનતા જિલ્લા શિક્ષણ અધિકારી તપાસ અર્થે દોડી ગયા હતા અને માત્ર ત્રણને જ ફૂડ પોઈઝનિંગ થયાનું જાહેર થયું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ સ્વસ્થ થઈ જતા તેઓએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા ખૂબ જ સારી એવી કાળજી લેવામાં આવે છે. વાલીઓએ પણ એ જ રીતે માહિતી આપી હતી.
છે અને કાલે મને મજા નથી તો અમને દવાખાને લઈ જવામાં આવી અને એને પેટમાં દુખતું હતું ઝીણું ઝીણું, એટલે દવાખાને લઈ જવામાં આવી. અટાણે મને સારું છે.
અલી મારું નામ છે ને પછી મને કાલે હે ને મજા નથી હતી. કાલે મને દીદી લઈ ગયા હતા દવાખાને ને મને ઉલટી થતી હતી, પછી અહીંયાથી દવા આપી, એ પછી અત્યારે મને સારું છે.
નમસ્કાર, હું ખંભાળા કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં ભણતી બાળા બીજલ રાણાભાઈ વડોદરા ધોરણ 10 તથા દિયા રાણાભાઈ વડોદરા ધોરણ 6ના વાલી તરીકે વાત કરું છું. 2 દિવસ પહેલાં જે કસ્તુરબા ગાંધી વિદ્યાલયની હોસ્ટેલની અંદર ફૂડ પોઈઝનિંગનો જે કેસ આવેલો છે એ બાબતમાં મને ત્યાંના જે વ્યવસ્થાપકો છે એના તરફથી જાણ કરવામાં આવેલ છે કે ભાઈ, આવું એક બનાવ બનેલ છે. ત્યારબાદ મેં હકીકત જાણતા, હકીકત ફૂડ પોઈઝનિંગ કરતાં આ વાતાવરણના લીધે પણ આ બનાવ બનેલ હોય અને ફૂડ પોઈઝનિંગ હોય તો તમામ બાળાઓને આ અસર થવી જોઈએ, જ્યારે કે અમુક થોડી બાળાઓને આ પ્રોબ્લેમ થયો છે. તો મેં ડૉક્ટર સાહેબનું પણ જે મીડિયામાં એનું પણ વાતચીત છે સાંભળેલી છે અને સાહેબે પણ અભિપ્રાય આપેલો છે કે ભાઈ, જે બાળાઓને છે સામાન્ય અસર હતી અને શરદી, ઉધરસ, તાવના બીજા કેસ હતા. બીજી બાળાઓના જે 10-15 બાળાઓનું કહે છે, પણ એમાં હકીકત બધી બાળાઓને અસર નથી. જે અમુક બાળાઓ છે થોડી, એ લોકોને એક કે બે બાળાને જ બાટલા ચડાવવા પડેલા છે અને બીજી સારવાર લીધેલી છે. જેમાં ફૂડ પોઈઝનિંગ કરતાં અન્ય વાતાવરણની અસર હોય એવું અમને લાગે છે. અને વાલી તરીકે મેં પોતે મારી આ જે બીજલ રાણાભાઈ વડોદરા ધોરણ 10માં અભ્યાસ કરે છે, આશરે 3 વર્ષથી કરે છે, જ્યારે બીજી બાળા છે દિયા રાણાભાઈ વડોદરા, એ પણ એક વર્ષથી અભ્યાસ કરે છે. બંને બાળાઓ જ્યારે ઘરે આવે ત્યારે અમે તેઓ પાસેથી એ હોસ્ટેલ વિશે પૂછપરછ કરીએ ત્યારે લોકો બહુ વખાણ કરે છે. હકીકત અમે ઘરે નથી આપી શકતા એવી સગવડ સરકાર અને આ કસ્તુરબા ગાંધી વિદ્યાલયના જે સંચાલકો છે સારી રીતે પૂરી પાડે છે. અમને હોસ્ટેલ તરફથી કોઈ ફરિયાદ નથી. બાકી તો નાની મોટી તકલીફો તો બધી જગ્યાએ થતી હોય છે, એટલે અમો વાલી તરીકે આ હોસ્ટેલને કોઈ પણ જાતના આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવા નથી માંગતા.
દિશાની વાલી હે. આ ત્રણ છોકરીઓને આવી રીતનું થયું એટલો ટાપ છે. આ 145 છોકરીઓ છે, કોઈની કંઈ થયું ને. આ વરસાદને હિસાબે ને વાતાવરણને હિસાબે આ છોકરીઓની થયું ત્રણની. બાકી બીજ તો થાય તો બધાની થવું જોઈએ, એકની ન થવું જોઈએ, આ બધી થવું જોઈએ. એને હિસાબે આ બધું થયું. આમાં બીજું કંઈ છે નહીં, કોઈનો વાંક ને કોઈનું કંઈ ને, પણ આ છોકરીઓને ખાધેથી નથી થયું તો બધાને થવું જોઈએ, એકની ન થાય, બરોબર? તો આખા ટાપની થવું જોઈએ. બધુંય સંચાલન સારું છે, બધુંય સારામાં સારું છે, બધું આવું કંઈ છે નહીં.
મારું નામ રામભાઈ વડોદરા છે. મારી કાજલ અહીં 2 વર્ષથી આ ભણે. 145 છોકરીઓમાંથી ખાલી 3 દીકરીઓને તકલીફ થઈ હતી. બાકી સ્ટાફ આખો સારો અને ખાવાને લીધે આ કોઈ વસ્તુ બનતી નથી. વાતાવરણને હિસાબે આ બનેલું હોય, આમાં સ્ટાફનો કોઈ પણ વાંક નથી આમાં.